રાપરમાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા પાંચમા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં અબોલા પશુઓ અને માનવ સેવા માટે કામ કરતી જૈન જાગૃતિ સેન્ટર રાપર દ્વારા અવારનવાર અબોલા પશુઓ માટે ઘાસચારો, પશુ આરોગ્ય કેમ્પ, પક્ષીઓ માટે ચબૂતરો તથા અન્ય અબોલા પશુઓ માટે વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે. ત્યારે આજે રાપર ખાતે વિવિધલક્ષી હોલ ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા પાંચમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા બ્લડ ડોનેશન કેમ્પમાં 100થી વધારે બ્લડ દાતાઓએ બ્લડ આપ્યું હતું. યોજાયેલા કેમ્પમાં ડોક્ટર રમેશભાઈ દોશી, વિનોદભાઈ દોશી, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, શાંતિલાલ મોરબિયા, દિવ્ય દોશી, વિનુભાઈ થાનકી, બળવંત ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના મીરા સાવલિયા, શિવમ ગણાત્રા, મહેશ સુથાર, ડેવિડભાઈ ચંદ્રેશ દરજી વગેરે કામગીરી કરી હતી. સમગ્ર આયોજન વિશે વિનોદ દોશી, પ્રમુખ, જૈન જાગૃતિ સેન્ટરે વિગતો આપી હતી.
જૈન જાગૃતિ સેન્ટર રાપર આજે બ્લડ ડોનેશન કેમ્પમાં પાંચમો અમારો બ્લડ ડોનેશન કેમ્પ છે અને આજે અમે સાથે ડેન્ટલ મેડિકલ કેમ્પનું પણ આયોજન કરેલ છે અને આજે અમારું 125 બોટલની આસપાસનું ટાર્ગેટ છે કે જેમાંથી રાપર ગામ સમાજમાંથી અમે 125 બોટલનું બ્લડ ડોનેશન કરાવી શકશું.
જૈન જાગૃતિ સેન્ટર રાપર દ્વારા જીવદયાના કાર્યો કરવામાં આવે છે. રાપરમાં વોકવે ઉપર એક સુંદર મજાનો ચબૂતરો બનાવવામાં આવ્યો છે. સમાજલક્ષી ખૂબ સારા કાર્યો કરવામાં આવે છે. આજે બ્લડ ડોનેશન અને ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને સમાજના, જૈન સમાજ અને સમસ્ત માનવ માટે પણ જૈન જાગૃતિ સેન્ટર વર્ષોથી ખૂબ સારું કાર્ય કરી રહ્યું છે અને અત્યારે વિનોદભાઈ દોશીના અધ્યક્ષ સ્થાને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.